થરાદના દોલતપુરા રોડ પર ઘાસચારો ભરેલી ટ્રેલરમાં આગ ફાયર બ્રિગેડની સમયસર દોડધામથી મોટું નુકસાન ટળ્યું થરાદના દોલતપુરા રોડ પર આજે બપોરે એક ઘાસચારો ભરેલી ટ્રેલરમાં અચાનક આગ લાગ્યાની માહિતી મળતા થરાદ નગરપાલિકા ફાયર બ્રિગેડને તાત્કાલિક કોલ કરવામાં આવ્યો કોલ મળતા જ ફાર અધિકારીઓને જવાનો તાત્કાલિક કામગીરીમાં જંપલાવ્યા હતા સ્થળ પર પહોંચતા ટ્રેલરમાંથી ધુમાડો અને જ્વાળા ઊંચે ઉડતા જોવા મળતા પરિસ્થિતિ ગંભીર બની હતી ફાયર બ્રિગેડની ટીમે પ્રથમ તબક્કે અટકાવવા માટે પાણીનો સ્પ્રે શરૂ કર્યો બાદમાં ઘાસચારો સુધી આગ કાબૂમાં લેવા માટે ફોર્મનો ઉપયોગ કરાયો આ સમગ્ર કામગીરી દરમિયાન ફાયર ટીમે લગભગ પાણી અને ફોમનો ઉપયોગ કર્યો હતો ટીમ દ્વારા લગભગ એક કલાકથી વધુ સમય સુધી ભારે સહેમત બાદ આખરે આગ સંપૂર્ણ રીતે કાબૂમાં આવી હતી સમયસરની કામગીરીને કારણે ટેલરને મોટું નુકસાન થતું બચાવી લેવામાં આવ્યું જો ફાયર બ્રિગેડ ન પહોંચ્યું હોત તો ટ્રેલર તેમજ આસપાસનો વિસ્તાર ગંભીર આગની સપેટમાં આવી શક્યો હોત સદભાગ્ય ઘટનામાં ઘટનામાં કોઈપણ પ્રકારની જાનહિ નોંધાઈ નથી શરૂઆતના અંદાજ મુજબ ઘાસચારોમાં સર્કિટ અથવા ઘર્ષણથી ચિંગારી ઉભી થવાથી આગ લાગવાની હોવાની શક્યતા છે જોકે આગ લાગવાના ચોક્કસ કારણો જાણવા માટે નગરપાલિકા અને ફાયર વિભાગ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે સ્થળ પર મોટી સંખ્યામાં લોકો ભેગા થયા હતા પોલીસે પણ ટ્રાફિક કંટ્રોલ સંભાળ્યો હતો ઘટનાએ આજુબાજુના વિસ્તારોમાં થોડો સમય માહોલ તંગ કર્યો હતો આજરોજ અમને સવા અગિયાર આસપાસ અમને કોલ મળેલ કે જેમ દોલતપુરા ચોકડી છે ત્યાં દોલતપુરા રોડ ઉપર આચારાની જે ટ્રેલર છે એમાં હા લાગેલ છે તો તાત્કાલિક હું મારી વોટર ભાવ છે ને મેની પાલ અને સ્ટાફ સાથે ઘટના સ્થળ પહોંચી આજ પર કાબુ મેળવવાનો પ્રયાસ કરેલ છે અત્યારે એક ઘાસચારો તો ભણીને ખાસ થઈ ગયેલ છે ગાડી સહી સલામત તમે બચાવી લીધો કેટલા ટાઈમ ઘાસચારો હોવાની શક્યતા એ ગાડી ભરેલ હતી કેટલું હશે ખબર નથી કઈ રીતે આગ લાગી એનું ડ્રાઈવરના કહેવા પ્રમાણે શોર્ટ સર્ક્યુટ આગ લાગેલી નુકસાન નુકસાન તો એ ઘાસચારા નું છે